દિવસો માંથી આખા ગુજરાત માંથી તમારી વિકેટ પાડી દેવા માટે જાગૃત થયા છે ધીરે ધીરે ચેતરભાઈ સાથે જોવા લાગ્યા છે આમ આદમી પાર્ટી માં જોડાવા લાગ્યા છે ગોપાલભાઈ ઇટાલિયા ઈસુદાનભાઈ ભાઈ ગઢવી અરવિંદ કેજરીવાલ સાથે જોવા લાગ્યા છે એટલે એ લોકોએ આખું મંત્રીમંડળ બદલી નાખ્યું મંત્રી મંડળ નાખ્યું ત્યારે અમારા સરપંચોને અમારા વડીલો જે પ્રકારે કહે છે કોઈ ભેંસ ઓછું દૂધ આપે તો એના ખીલા બદલવાનું નથી રહેતું ભેંસ બદલી નાખવી પડે છે નાખી પડે છે કે નથી નાખ્યું ત્યારે આ લોકો મંત્રી બદલે છે મારા તમામ આડેરો તમામ વડીલોને માતા બહેનો કહેવા માંગુ છું આવનારા દિવસોમાં આપણે મંત્રી મંડળ બદલવાનું નથી આપણે આખી ને આખી સરકાર બદલી નાખવાની છે આ લોકો તૈયાર છો બધા સરકાર બદલી નાખીશું સરકાર બદલી નાખીશું પરિવર્તન લાવીશું પરિવર્તન લાવીશું પરિવર્તન લાવીશું આ લોકો મને કીધું લડશો ટકી નજુ પણ જેલમાં જમારા મંત્રી બની જઈશું તમારો તંત્રી બની જઈશું પૈસા કમાઈ લઈશું બંગલા બની જશે ગાડીઓ બની જશે પણ અમારા આદિવાસીઓ માટે પછી કોણ બોલશે કોણ બોલશે અમારા આદિવાસીઓ માટે આ વિસ્તાર ના માટે કોણ લડશે આ વિસ્તાર ના એસસી માઇનો ત્યારે કીધું એ નેતાઓને તમે એક પિંજરા ના વાઘ જેવા સરકસ ના વાઘ જેવા બનાવી દીધા છે આ વિસ્તાર પણ મોટા મોટા નેતાઓ પોતે વાઘ છે મીટિંગ હોય ત્યારે ભાષણ કરે ટાઈગર અભિંદા હોય ભાષણ કરવા વાળા ભાજપ માં ગયા અને સરઘસ ના ટાઈગરજને લોકો ગાય છે ત્યારે સાથીઓ આ તમારો દીકરો આ ચૈતર વસાવો એમના સરઘસ નો ટાઈગર નથી બનવા માંગતો જંગલ નો ટાઈગર બની સ્વતંત્ર ફરવા માંગે છે જંગલ નો ટાઈગર બની અમારા સરપંચો ને ડરાવ્યા અને અમારા પ્રોગ્રામ માંથી એમને પ્રોગ્રામ રાખી દીધા ત્યારે કાકા કેવા માંગુ છું આજે ચૈતર વસાવા ને નર્મદા તળી પાર કરી દીધા છે ત્યાં જવા નથી દેતા આજે દરિયાપાડા પ્રવેશ બંધી છે તમે નસવાડી માંથી અમને કહેશો કે અહિયાં નથી નીકળી વસાવા લોકો તમારી ભાજપ ની સરકાર અમને ક્યારે કાઢી નથી શકવાની ક્યારે કાઢી નથી શકવાની એનો પણ જવાબ આવનારા દિવસોમાં આપીશું ત્યારે નવી વસાહતોના આગેવાનો મને રસ્તે મળ્યા મારી સામે કેતા સાહેબ અમે નર્મદા નવી વસાહતના લોકો છે અમે આજ ધારાસભ્યના હુજે લઈ ગયા ભાજપના માની અને આજે અમારા દીકરા ખીજવાય છે અમારો અધિકાર નથી મળ્યો ત્યારે આ ભાજપના ના લોકોએ માત્ર ભાજપમાં માં જઈને ઊંચી આગળ કરવાનું કામ કર્યું છે ત્યારે સાથીઓ આવનારા દિવસોમાં માં તાલુકા અને જિલ્લા પંચાયતની ની ચૂંટણી આવવાની છે રાષ્ટ્રીય પાર્ટી છે આમ આદમી પાર્ટી નું મંચ તમને આપણા આજે રતનસિંહભાઈ સરપંચ સરપંચ નવસિંહભાઈ સરપંચ અને તમામ સરપંચો તમારી સાથે છે કોઈને ડરવાની જરૂર નથી તમે રાતે કહેશો રાતે અમે આની નો થઈ જઈશું ત્યારે તમારા માંથી સારા સારા વડીલો સારા સારા યુવાનો સારી સારી બહેનો आवनारा दिवसों में चुटनी लड़ी ना नगर पालिका होए के तालुका पंचायत में प्रमुख बनने के तुम्हारे आगे जाना है सत्ता तुम्हारे हाथ में ले लेनी है आ लोगों की ताकत और सत्ता में है जे प्रकारे आपना बॉडी में कीतू तो वार्ताओं में औततू के एक राजा तीनों जीव पोपट में आतो एक प्रकारे आ भाजपा में लोगों जी सत्ता पे कुर्सी में छे

तुमको कहा लगता था नहीं लौटेंगे गलत जब तक तो तो तोड़ेंगे नहीं तब तो तक तो छोड़ेंगे नहीं हम तो क्या अंड ठंड गुंड झंड समझ के रखा है क्या ये चैतर व है चैतर व कभी झुकेगा नहीं करारा जवाब मिलेगा करारा जवाब मिलेगा प्यारे अब भारतीय जनता पार्टी तीस वर्ष की शासन माछे

અને કહે છે કે બિરસા મુંડા ભગવાન ની એકસો જન્મ જયંતિ છે એટલા માટે આ લોકો આજે નીકળ્યા છે કેમ કે તમે બધા જાગી ગયા છો તમને બધાને બિરસા મુંડા ભગવાન ઇતિહાસ ખબર પડી ગઈ છે તાટ્ય મામા નો ઇતિહાસ ખબર પડી ગઈ છે ગુરુ ગોવિંદજી નો ઇતિહાસ ખબર પડી ગયો છે એટલે આપણા લોકોના ના મત હવે મળવાના નથી એમ કરીને આપણા આપણા ક્રાંતિકારીઓના ફોટા લગાડીને ગામડે ગામડે ફરે છે

અમારા આદિવાસી સમાજ તો આત્મનિર્ભર જ છે વડાપ્રધાન બન્યા પછી તમે પાંચ હજાર ચારસો વિદેશી કંપનીઓ લઈને આવ્યા છો અમારા ઘરમાં જે સામાન આવે છે મેડ ઇન ચાઇના મેડ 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 ઇન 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 તાઇવાન કોરિયા જાપાન તો તમે વડાપ્રધાન બનીને શું ધંધા કરો છો આપણને કે છે લોકો કે ભાઈ એક પેર માકે નામ આપણને બધાને સારી સારી ફૂલ ગુલાબી વાર્તાઓ બતાવશે નામ કરીને આ લોકો આપી દીધું છે આખું જંગલ અદાણી કે નામ કરીને આપી દીધું છે હમણાં જળ જંગલ જમીન આપણી પાસે જેટલું હતું એટલું તો આ સરકારોએ એમના ઉદ્યોગપતિ અદાણી ને અંબાણી ને આપી દીધું ટોરેન્ટો ને આપી દીધું હવે આ આપણા દેશ ના વડાપ્રધાન પંદરમી તારીખે ડેડિયાપાડા આવે એના મોગરા માતાજી ક્યાં છે એનો વિસ્તાર કેવો છે એ જોવા માટે જવાના છે મારા સાથીઓ તમને કેવા માંગુ છું આ નરેન્દ્રભાઈ મોદીજી જયારે વિસ્તાર જોઈને જશે તમે લખી આપી દે ટાટા ને આપી દે અદાણી ને બિરલા ને આપી દે ત્યારે આપણી માતાજી ના રક્ષણ કરવા માટે પણ આપણે તૈયાર રહેવું પડશે ત્યારે તમે વિચાર કરો જો વડાપ્રધાને ભગવાન બિરસા ની એકસો ને પચાસ ની જન્મ જયંતિ ઉજવવાની જ હતી તો એમનું જન્મ સ્થળ ઝારખંડ માં રાંચી માં આવ્યું છે જો આખા દેશ નો ગૌરવ યાત્રા નો કાર્યક્રમ હતો અને ભગવાન બિરસા મુંડા ની જન્મ જયંતિ તમારે ઉજવવાની હતી તો ભગવાન બિરસા મુંડા નું કર્મભૂમિ જન્મભૂમિ ઝારખંડ ની રાંચીમાં આવેલી છે તમે ત્યાં જાય ને આખા ગુજરાત ને આખા દેશના આદિવાસીઓને સારો સંદેશો આપી શકાત પણ ભેડિયાપાડામાં આવીને ચૈતરભાઈ ની વિકેટ